ઉદ્યોગો બાદ જિલ્લાની શાળાઓમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ, છસો શિક્ષકો જોડાશે. જિલ્લાના શિક્ષકો, આચાર્યઓ અને ટ્રસ્ટીઓને પોલીસે અકસ્માત અટકાવવા માટે માર્ગદર્શન આપ્યું, શાળાઓમાં અભિયાન ચાલશે. વલસાડ જિલ્લા પોલીસ અને લાયન્સ ક્લબના સંયુક્ત ઉપક્રમે જિલ્લાના છ જીઆઈડીસી એસ્ટેટમાં નો હેલ્મેટ નો એન્ટ્રીનો નવતર પ્રયોગ હાથ ધરાયા બાદ હવે વલસાડ જિલ્લાની તમામ શાળાઓમાં બાળકો ટ્રાફિક નિયમોનું પાલન કરે તે દિશામાં અભિયાન ચાલશે. રવિવારે પારડી ઓડિટોરિયમમાં જિલ્લા પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ યોજાયો હતો, જેમાં જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે ઉદ્યોગો બાદ હવે પોલીસે શાળાઓમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન શરૂ થશે, જેમાં છસો શિક્ષકો જોડાશે. એક લાખ વિદ્યાર્થીઓના પરિવાર સુધી પહોંચી અકસ્માત અટકાવવાના પ્રયાસો કરાશે. વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા traffic awareness programme self finance school association Lions પરિવારના સૌજન્યથી પારડી ઓડિટોરિયમ ખાતે રવિવારે સાંજે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલના એસોસિએશનના સેક્રેટરી મિત્તલબેન ધાકડાએ હાજર મહાનુભાવોનું શબ્દોથી સ્વાગત કર્યું હતું, જ્યારે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશનના પ્રમુખ અલ્પાબેન કોટડિયાએ એસોસિએશનની શરૂઆતથી લઈ અત્યાર સુધી થયેલી પ્રવૃત્તિઓ ચિતાર આપ્યો હતો. ખાસ કાર્યક્રમમાં વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાએ જણાવ્યું હતું કે તમામ ખાનગી અને ગ્રાન્ટેડ સ્કૂલના છસો શિક્ષકો, પ્રિન્સિપલો આ કાર્યક્રમમાં જોડાયા હતા. તમામ શિક્ષકો અને પ્રિન્સિપલોને એક કલાકના કાર્યક્રમમાં જિલ્લામાં બની રહેલા અકસ્માતના અટકે તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ધોરણ અગિયાર બારના વિદ્યાર્થીઓ, સોળ વર્ષની ઉંમર ધરાવતા બાળકો લર્નિંગ લાયસન્સ સાથે હેલ્મેટ પહેરે. વિદ્યાર્થીઓના ઘડતરમાં શિક્ષકનો મહત્વનો પાયો હોય છે, જેથી શિક્ષકો થકી વિદ્યાર્થીઓ ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે શાળાઓમાં નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાન ચલાવવામાં આવશે. વિદ્યાર્થીઓ તેમના પરિવારોને માહિતગાર કરે તે માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. દરેકે દરેક વ્યક્તિ હેલ્મેટ અને સીટ બેલ્ટ પહેરે તો અકસ્માતમાં મૃત્યુનું પ્રમાણ અટકી શકે તેમ છે. છસો શિક્ષકો અભિયાનમાં જોડાયા છે. એક લાખ વિદ્યાર્થીઓ અને પરિવારો સાથે જોડાવાના છે. વલસાડ શિક્ષણ અધિકારી રાજેશ્રીબેન ટંડેલ પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં Vapi D Y S P B S Dave, I P S Ankita Mishra, Pardi P I G R Gadhvi, Pardi Vallabh આશ્રમના ટ્રસ્ટી કુશ દિનેશભાઈ સાકરિયા હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન ડીસીઓ સ્કૂલના નિવૃત્ત આચાર્ય લાયન્સ રામસિંહ દેસાઈએ કર્યું હતું.
મારા વાઈફ છે, બેન છે.
એમને આગળ જઈને કરાવું હું મારા નથી કોઈ પછી પણ ઓલ સેડ એન્ડ ડન, ઘણા વર્ષે મને મારી જૂની સ્કૂલ, હું બેઠો બેઠો લખતો હતો, મેં કેટલા બધા પોઈન્ટ લખ્યા, પણ હું મારી સ્કૂલની જ યાદો આવતી હતી. એસબી મહેતા વલ્લભનગર.
મને ઘણીવાર કોઈ વખતે હું ટ્રાફિકમાં સુરતમાં એસીપી હતો તો એ મને કહેતો હતો કે પપ્પા, અમારી સ્કૂલમાં તો બધા હેલ્મેટ પહેર્યા વગર જ આવે છે, તમે ટ્રાફિક એસીપી છો, તમે કંઈ કરતા જ છો નહીં, મને જ કહો છો તમે. એટલે આ બહુ અઘરું છે છોકરાઓ પાસે હેલ્મેટ પહેરાવવાનું. પણ મને આશા છે, એટલા માટે જ સાહેબે પણ કીધું કે ગુનાખોરીના ક્ષેત્રમાં અમે ઘણું બધું કામ કર્યું છે. આપ બધાને ખ્યાલ હશે, સોશિયલ મીડિયામાં, ન્યૂઝમાં જોતા હશો, ઘણા ઘણા બધા ગુનાઓ, મર્ડરના ગુનાઓ હોય. એમના પારડીમાં જ સિરિયલ કિલર હતો જેણે આઠ ગુનાઓ મર્ડરના કર્યા હતા. અમે સાહેબના માર્ગદર્શનમાં એક કેસ સોલ્વ કર્યો. ઘણા બધા અપહરણના કેસો સોલ્વ કર્યા છે. ઘણા બધા ચોરી અને લૂંટના આરોપીઓ પકડ્યા છે.
વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ શિક્ષણ વિભાગ, લાયન્સ ક્લબ અને સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ્સ એસોસિએશન, આ ચારેય સંસ્થાઓના ઉપક્રમે એક મોટા નો હેલ્મેટ નો એન્ટ્રી અભિયાનનું એના માટેનું એક આયોજન કરવામાં આવ્યું હતું. પારડી ખાતેના મોરારજી દેસાઈ હોલમાં સમગ્ર જિલ્લાના સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ અને ગ્રાન્ટેડ એડ સ્કૂલના છસોથી વધુ શિક્ષકો, શાળાના શિક્ષકો, શાળાના પ્રિન્સિપલ્સ આ પ્રોગ્રામમાં જોડાયા હતા અને તમામે તમામ શિક્ષકો અને પ્રિન્સિપલ્સને આ એક કલાકના કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં વધી રહેલા એક્સિડન્ટના બનાવો એ અટકી શકે એના માટે અને ખાસ કરીને વિદ્યાર્થીઓ જે અગિયારમા બારમા ધોરણના, જે સોળ વર્ષથી ઉપરના વિદ્યાર્થીઓ જે લર્નર લાયસન્સ આધારે ફિફ્ટી સીસી બાઇક્સ જે યુઝ કરતા હોય છે ગિયરલેસ, એ વખતે એ લોકો હેલ્મેટ પહેરે. સાથે સાથે શિક્ષકો એ સમાજના ઘડતરનો સૌથી મોટો પાયો છે. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવે અને વિદ્યાર્થીઓ થકી એમના પરિવાર, એમના માતા પિતાને માર્ગદર્શન આપવામાં આવે તો દરેકે દરેક વ્યક્તિ જો હેલ્મેટ પહેરતું થાય અને સીટબેલ્ટ પહેરતું થાય તો કોઈ પણ પ્રકારના જ્યારે પણ એક્સિડન્ટ થાય તો એ પોતાનો જીવ બચાવી શકે. એક હેલ્મેટ પહેરવાથી એક વ્યક્તિનું બ્રેન હેમરેજ થતું અને હેડ ઇન્જરી એના કારણે મૃત્યુ થતું અટકી શકે છે. અને વલસાડ જિલ્લાના આપણા જે છસો શિક્ષકો જે આ અભિયાનમાં જોડાયા છે, આ છસો શિક્ષકો થકી આપણે વલસાડ જિલ્લાના એક લાખ વિદ્યાર્થીઓ અને જિલ્લાના એક લાખ પરિવાર સાથે જોડાવાના છીએ. અને નો હેલ્મેટ નો એન્ટ્રીમાં તમામ મીડિયા લોકોનો પણ એટલો જ અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.